જય હિન્દ વિદ્યાર્થીઓ, Mahi Educationમાં હું પલ્લવી ગોહિલ આપ સૌનું સ્વાગત કરું છું. વિદ્યાર્થીઓ, આજના વિડીયોમાં આપણે જોઈશું ધોરણ ચાર વિષય ગણિત પ્રેક્ટિસ વર્કમાં પ્રકરણ નંબર સાત જગ અને મગ, એના દાખલા નંબર તેરથી. તો દાખલા નંબર તેર છે, નીચેના દાખલા ગણો. એમાં પહેલો છે, છૂટક ઓઇલ વેચતા એક વેપારી પાસે સાત લીટર ઓઇલ હતું. તેમાંથી તેણે દિવસ દરમિયાન ચાર લીટર સાતસો પચાસ મિલી ઓઇલ વેચ્યું. હવે તેની પાસે કેટલું ઓઇલ બાકી રહ્યું હશે? લીટર અને મિલી આ રીતે લખી લઈશું. જુઓ, સાત લીટર ઓઇલ હતું અને ચાર લીટર સાતસો પચાસ મિલી ઓઇલ વેચ્યું. હવે કેટલું બાકી રહ્યું એ શોધવાનું છે, માટે બાદબાકી આવશે, બરાબર? જેટલું હતું એમાંથી જેટલું વેચ્યું એ આપણે બાદ કરીશું. તો અહીંયા ઝીરો આવશે, ઝીરોમાંથી પાંચ નહીં જાય, આગળ પણ ઝીરો છે. એની આગળ જઈશું દશક લેવા માટે સાત ચેકીને છ, વચ્ચે જે ઝીરો આવે ને ત્યાં આપણે નવ મૂકવાના છે અને છેલ્લે ઝીરો ચેકીને દસ. દસમાંથી પાંચ જાય તો પાંચ, નવમાંથી સાત જાય બે, છમાંથી ચાર જાય તો બે. બે લીટર બસો પચાસ મિલી ઓઇલ બાકી રહ્યું. તેની પાસે બે લીટર બસો પચાસ મિલી ઓઇલ બાકી રહ્યું હશે. બીજું છે, જયરામભાઈના ટ્રેક્ટરની ટાંકીમાં આઠ લીટર બસો પચાસ મિલી ડીઝલ હતું. તેઓ બીજું ચૌદ લીટર આઠસો પચાસ મિલી ડીઝલ પુરાવે છે. હવે ટ્રેક્ટરની ટાંકીમાં ડીઝલનો જથ્થો કેટલો થાય? લીટર અને મિલીમાં આ રીતે લખી લઈશું. આઠ લીટર બસો પચાસ મિલીલીટર ડીઝલ હતું અને ચૌદ લીટર આઠસો પચાસ મિલી ડીઝલ પુરાવ્યું. તો હવે ડીઝલનો જથ્થો આપણે શોધવાનું છે, તો શું કરશું? જેટલું હતું એમાં જે પુરાવ્યું એને આપણે કુલ કરીશું, બરાબર? સરવાળો કરીશું. અહીંયા ઝીરો આવશે, પાંચ ને પાંચ દસો શૂન્ય, વધી એક, આઠ ને બે દસ ને એક અગિયારનો એક, વધી એક, આઠ ને ચાર બાર, બાર ને એક તેર, તેરો ત્રણ, વધી એક, એક ને એક બે. તો ત્રેવીસ લીટર સો મિલીલીટર ડીઝલનો જથ્થો થાય. જવાબ કરીને લખીશું, ટ્રેક્ટરની ટાંકીમાં ત્રેવીસ લીટર સો મિલી ડીઝલનો જથ્થો થાય. ત્રીજું છે, તેલના પંદર લીટર ડબ્બામાંથી નવ લીટર બસો પચાસ મિલી તેલ વપરાય છે. તો હવે ડબ્બામાં કેટલું તેલ બાકી રહે? પંદર લીટર તેલ હતું, નવ લીટર બસો પચાસ મિલી તેલ વપરાઈ ગયું, બરાબર? હવે બાદબાકી કરીશું, કેટલું બાકી રહ્યું છે. આપણને બાકી શબ્દ આવે એટલે શું કરવાનું? આપણે સીધું બાદબાકી. તો અહીંયા ઝીરો લખીશું, ઝીરોમાંથી પાંચ નહીં જાય, આગળ પણ ઝીરો છે, દશક નહીં લેવાય, તો આગળ જઈશું, પાંચ ચેકીને ચાર લખીશું, વચ્ચેનો ઝીરો આવે ત્યાં નવ અને છેલ્લે આપણે દસ. દસમાંથી પાંચ જાય તો પાંચ, નવમાંથી બે સાત, ચારમાંથી નવ નહીં જાય, માટે અહીંયાથી દશક લઈશું, એક ચેકીને ઝીરો અને ચારના બદલે ચૌદ. ચૌદમાંથી નવ જાય તો પાંચ, તો પાંચ લીટર સાતસો પચાસ એમએલ તેલ બાકી રહ્યું. જવાબ કરીને લખીશું, હવે ડબ્બામાં પાંચ લીટર સાતસો પચાસ મિલી તેલ બાકી રહ્યું. ચોથું છે, એક બોટલમાં બસો પચાસ મિલી દૂધ સમાય છે. આવી આઠ બોટલ ભરવા માટે કેટલું દૂધ જોઈએ? બોટલ અને દૂધ મિલીમાં. એક બોટલ માટે બસો પચાસ મિલી, આઠ બોટલ માટે કેટલું? તો ક્રોસ ગુણાકાર કરીશું, આઠ ગુણ્યા બસો પચાસ, તો પચીસ ગુણ્યા આઠ કરીશું, ઝીરો રવા દઈશું, આઠ પંજા ચાળીસ, નીચે ઝીરો, ઉપર ચાર વધી આઠ દુ સોળ ને ચાર વીસ, તો બસો અને પાછળ આ એક ઝીરો, એટલે બે હજાર મિલી થાય. જવાબ કરીને લખીશું, આઠ બોટલ ભરવા માટે બે હજાર મિલી એટલે કે બે લીટર દૂધ જોઈએ. પાંચમું છે, દૂધના એક કેનમાં ઓગણીસ લીટર સાતસો પચાસ મિલી દૂધ, બરણીમાં દસ લીટર ત્રણસો પચાસ મિલી દૂધ તથા તપેલામાં છ લીટર આઠસો પચાસ મિલી દૂધ છે. આ બધું દૂધ ભેગું કરી દઈએ તો કુલ કેટલું દૂધ થાય? ઓગણીસ લીટર સાતસો પચાસ મિલી, દસ લીટર ત્રણસો પચાસ મિલી અને છ લીટર આઠસો ને પચાસ મિલી. ઝીરો, પાંચ ને પાંચ દસ ને પાંચ પંદરો પાંચ વધી એક, સાત ને ત્રણ દસ, દસ ને આઠ અઢાર, અઢાર ને એક ઓગણીસો નવ વધી એક, નવ ને એક દસ ને છ સોળ, સોળ છ વધી એક, એક બે અને ત્રણ, છત્રીસ લીટર નવસો પચાસ મિલી. કુલ છત્રીસ લીટર નવસો પચાસ મિલી દૂધ થાય. છઠ્ઠું છે, પાંચસો મિલીની ઠંડા પીણાની બોટલમાંથી ચાર મિત્રો સરખે ભાગે પીણું લે છે. દરેકના ભાગે કેટલું પીણું મળશે? પાંચસો ભાગ્યા ચાર, બરાબર? સરખે ભાગે ચાર મિત્રો છે ને સરખા ભાગ છે, એટલે સીધો ભાગાકાર કરીશું. તો ચાર એકા ચાર, પાંચમાંથી ચાર જાય તો એક, આ ઝીરો નીચે ઉતારીશું, દસ, ચાર દુ આઠ, દસમાંથી આઠ જાય બે, આ બાજુનો ઝીરો ઝીરો નીચે ઉતારીશું, ચાર પંચા વીસ, વીસમાંથી વીસ ઝીરો, તો જવાબ આવ્યો એકસો ને પચીસ. એકમ છે મિલી. તો જવાબ કરીને લખીશું, ચાર મિત્રોના ભાગે એકસો પચાસ મિલી પીણું આવશે. સાતમું છે, એક ઘરની દરેક વ્યક્તિ સવારે બસો મિલી દૂધ પીએ છે. જો આ ઘરમાં પાંચ વ્યક્તિ હોય તો તેમને કેટલું દૂધ જોઈએ? એક વ્યક્તિ બસો મિલી પીએ તો પાંચ વ્યક્તિ બરાબર ક્રોસ ગુણાકાર બસો ગુણ્યા પાંચ, પાંચ દુ દસ, પાછળ બે ઝીરો, એક હજાર મિલી. જવાબ કરીને લખીશું, તેમને એક હજાર મિલી દૂધ જોઈએ અથવા તો એક હજાર મિલી બરાબર એક લીટર, એક લીટર દૂધ જોઈએ. આઠમું છે, એક વેપારી હેર ઓઇલની ત્રણસો પચાસ મિલીની એક એવી છ બાટલીઓ ખરીદે છે. તેણે કુલ કેટલું હેર ઓઇલ ખરીદ્યું?
બોટલ અને ઓઇલ મિલીમાં એક બોટલનો ત્રણસો પચાસ મિલી, છ બોટલનો કેટલું? ક્રોસ ગુણાકાર ત્રણસો પચાસ ગુણ્યા છ, પાંત્રીસ છ બસો ને દસ, બરાબર? અને પાછળ એક ઝીરો એડ કરીશું એટલે કેટલા થશે? બે હજાર એકસો મિલી. જવાબ કરીને લખીશું, તેણે કુલ એકવીસો મિલી એટલે કે બે લીટર સો મિલી હેર ઓઇલ ખરીદ્યું. નવમું છે, છગનભાઈ કેરોસીનની ફેરી કરે છે. તેમના પીપમાં પિસ્તાળીસ લીટર નવસો મિલી કેરોસીન હતું. તેમણે બીજું ઓગણપચાસ લીટર સો મિલી કેરોસીન લીધું. હવે તેમની પાસે કુલ કેટલું કેરોસીન થયું? લીટર મિલી. પિસ્તાળીસ લીટર નવસો મિલી કેરોસીન હતું, ઓગણપચાસ લીટર સો મિલી કેરોસીન બીજું લીધું, તો શું થશે? ઉમેરો થયો એટલે સરવાળો. તો અહીંયા ઝીરો, અહીંયા પણ ઝીરો, નવ ને એક દસ શૂન્ય વધી એક, નવ ને એક દસ ને પાંચ, પંદરનો પાંચ વધી એક, ચાર ને ચાર આઠ ને એક નવ, પંચાણું લીટર કેરોસીન થયું. છગનભાઈ પાસે કુલ પંચાણું લીટર કેરોસીન થયું. દસમું છે, એક દવાખાનામાં ચાલીસ લીટર ફિનાઇલ ખરીદવામાં આવ્યું. તેમાંથી સત્યાવીસ લીટર સાતસો પચાસ મિલી ફિનાઇલ પહેલા માળની સફાઈ કરવામાં તથા સાત લીટર બસો પચાસ મિલી બીજા માળની સફાઈ કરવામાં વપરાઈ ગઈ. હવે ફિનાઇલનો કેટલો જથ્થો બાકી રહ્યો? ચાલીસ લીટર ફિનાઇલ ખરીદ્યું, લીટર અને મિલીમાં લખીશું. સત્યાવીસ લીટર સાતસો પચાસ મિલી પહેલા માળની સફાઈમાં વપરાયું, સાત લીટર બસો પચાસ મિલી બીજા માળની સફાઈમાં વપરાયું. તો એ બંને કુલ કેટલું વપરાઈ ગયું ને આપણે પહેલાં શોધીએ. તો એ ઝીરો, પાંચ ને પાંચ દસો શૂન્ય વધી એક, સાત ને બે નવ ને એક દસ, નીચે શૂન્ય વધી એક, સાત ને સાત ચૌદ ને એક પંદર પાંચ, વધી એક, બે ને એક ત્રણ, પાંત્રીસ લીટર કુલ ફિનાઇલ વપરાઈ ગયું. ચાલીસ લીટર ફિનાઇલ હતું, બરાબર, પાંત્રીસ લીટર વપરાઈ ગયું. હવે બાદબાકી થઈ, તો બાદબાકી કરીશું આપણે. ઝીરોમાંથી પાંચ નહીં જાય, આગળથી દશક લઈશું, ચાર ચેકીને ત્રણ, ઝીરો ચેકીને દસ, દસમાંથી પાંચ ગયા તો પાંચ, ત્રણમાંથી ત્રણ ઝીરો, તો પાંચ લીટર ફિનાઇલ બાકી રહ્યું. જવાબ કરીને લખીશું, હવે ફિનાઇલનો પાંચ લીટર જથ્થો બાકી રહ્યો. તો વિદ્યાર્થીઓ, આ સાથે જ આપણો આજનો વીડિયો પૂર્ણ થાય છે. આજનો વીડિયો તમને કેવો લાગ્યો એ કમેન્ટ કરીને જરૂરથી જણાવશો અને સાથે જ મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી લેશો, જેથી તમને આવા વીડિયો મળતા રહે. વિદ્યાર્થીઓ, નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં તમને મારા દરેક પ્લેલિસ્ટની લિંક મળી જશે, જેમાં જઈને તમે તમારા મનપસંદ વીડિયો જોઈ શકશો. હવે મળીશું નેક્સ્ટ વિડીયોમાં નેક્સ્ટ ટોપિક સાથે. જય હિન્દ.